તો ગણેશ ગોંડલના સમર્થનમાં જામવાડી, અનિડા સહિતના ગામો દ્વારા સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે. ગોંડલ તાલુકાના તમામ ગામના ગ્રામજનો સ્વૈચ્છિક ગણેશસિંહ જાડેજાના સમર્થનમાં બંધમાં જોડાયા છે. સરપંચ સામંતભાઈ બાંભાએ જણાવ્યું હતું કે જયરાજસિંહ જાડેજા ગણેશસિંહ જાડેજાને અનેક સેવાકીય કાર્ય કરેલ છે. ગણેશ ગોંડલના સમર્થનમાં અમે સ્વૈચ્છિક ગામ બંધ કરેલ છે. આ લડાઈ માત્ર બે વ્યક્તિઓ વચ્ચે છે, સમાજ વચ્ચેની લડાઈ નથી. જામવાડી ગામમાં ગણેશસિંહ જાડેજાના સમર્થનમાં પોસ્ટ લાગ્યા છે.
જે આ કેસ છે એ મેં પહેલાં વાત કરી એમ રાજુભાઈ સોલંકીનો કેસ છે, જુનાગઢના તેઓ રહેવાસી છે. તેઓની ઉપર કેટલા ગુના દાખલ કરે છે એ પહેલાં તો મીડિયા શો કરે. સત્તર અઢાર કાલ ગઈકાલે પણ એક કેસ બન્યો, એક ડૉક્ટર રશીદભાઈ કરીમભાઈ કરીને હતા, એ ડૉક્ટર ઉપર એને પગ ભાંગી નાખ્યા એમના પરિવારના લોકોએ. તો એ પણ એક સાઈડ તમારે રજૂ કરવી જોઈએ. અને અમે અત્યારે જે કંઈ માંગ કરી વાત કરો તો અમારી કોઈ એવી માંગ જ નથી. કાયદો કાયદાનું કામ કરે છે, કોર્ટ કોર્ટનું કામ કરશે. ગણેશભાઈ કોર્ટમાં એને પુરાવા આપણે આપ્યા હશે એટલે ઓટોમેટિક છૂટી જાય, અમને ભરોસો, કારણ કે ગણેશ આવું કૃત્ય કરે જ નહીં, અમને ખબર જ છે.
આજે આ ધારાસભ્ય અને એમના પુત્ર હંમેશા વેપારીઓ સાથે સુખ દુઃખમાં હંમેશા જોડાયેલા રહ્યા છે. ત્યારે જ્યારે આ પ્રશ્ન આવ્યો છે તો એના સમર્થનમાં સ્વયંભૂ સોની બજાર અને સમસ્ત વેપારી મહામંડળ જોડાણા છે.
કે અમે મીડિયામાં અને મોબાઈલ ચેનલ દ્વારા ગણેશભાઈ ગુંડા છે, જયરાજભાઈનો પરિવાર ગુંડો છે, પણ ગુંડા પરિવાર હોય તો આ ત્રણ વખત ચાર વખત જે ચૂંટાણા એ ચૂંટાય નહીં. આમ જનતા એની સાથે છે. અને તમે હરુભરું અહીંયા રૂબરૂ આવીને મુલાકાત કરો ગોંડલની, આમ જનતાને પૂછો. આમાં કોઈ મીડિયાવાળા ભેગા ન રાખો તો કંઈ નહીં, પોલીસને ભેગી ન રાખો, એમનામ પૂછો. એક બેન બેઠા હોય એને પૂછો, પથાણીવાળી બાઈને પૂછો કે વેપારીને પૂછો કે ભાઈ તમને કોઈ દિવસ ગણેશભાઈ આવીને એમ કીધું કે ભાઈ તારે આ કરવાનું છે? હામું હતાનું એને કોઈ ગુંડા તત્વો કે આવરા તત્વો કનેરતા હોય તો અહીંયા ગણેશભાઈ પોતે જઈને એનું સમાધાન કરવા છે ને હામા માનાને કહે છે કે ભાઈ આવું તારે નહીં કરવાનું, મારા માણસો પાસે ક્યાંય આવતો નહીં. આખા ગોંડલ અને ગોંડલ તાલુકાની આ વસ્તુ સત્ય.